Hello to family, કેમ છો બધા? મજામાં જ છો? આપણે વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો સૌથી પહેલાં તો બધાને જય માતાજી, જય બાબારી. તો આજે છે આપણે સવાર સવારમાં ચાલુ કરી દીધું છે ને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને અત્યારે સવારના વાગી રહ્યા છે સાત ને ત્રેવીસ. તો સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. અને પાછળ તમે જોશો તો બધા આવે છે. તો અત્યારે આપણે સવાર સવારમાં છે તે વહેલું ચાલવાનું ચાલુ કરી દીધું છે. તો સૌથી પહેલાં આપણે રામાપીરની જય બોલાવશું. તો બોલો રામા પીરની જય. તો બધા છે તે પાછળ ચાલે આવે છે ને આપણે સવારે છે તે વહેલું સાડા ચારથી ચાલવાનું ચાલુ કરી દીધું હતું અને ત્યાં ચાલતા ચાલતા અહીંયા પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. અને પાછળ પણ બધા આવે છે, એ પણ તમને બતાવી દઉં. જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી. બધા છે તે ત્યાં સવાર સવારમાં ચાલવાનું ચાલુ કરી દીધું છે. જય બાબારી, જય બાબારી. અહીંયા જોઈ શકો છો મસ્ત છે તે સરસ સરસ પ્રતિમાઓ બનાવેલી છે, એ પણ તમને બતાવી દઉં બધી પહેલાં. તો સૌથી પહેલાં તમને મંદિર છે તેના દર્શન કરાવી દઈશ. તો મંદિરની અંદર આવશો એટલે સીધા આપણે પેલા મંદિર છે ત્યાં આવી જશું. તો મંદિર તમે જોઈ શકો છો. તો સૌથી પહેલાં તમે દર્શન કરી લો અને કોમેન્ટની અંદર જય માતાજી લખી દેજો. અને આ બાજુ આવશો એટલે તમે જોશો સૌથી પહેલાં એક તો મોટી મૂર્તિ જોવા મળી જશે. એક છે અહીંયા જો વાઘનું મસ્ત એવું અહીં મૂકેલું છે. એક પ્રતિમા અહીંયા જોવા મળશે. પછી અહીંયાથી બાજુમાં આવશો એટલે અહીંયા તમને એક વાઘ જોવા મળશે. એ પછી અહીંયા ઘણી બધી અલગ અલગ તમે જોશો ઘોડા સાથે છે તે ઘણી બધી અલગ અલગ પ્રતિમાઓ જોવા મળી જશે, તમે જોઈ શકો છો. તો તમે કોઈ દિવસ આ મંદિરે આવ્યા છો કે નથી આ કોમેન્ટ કરી જણાવી દીજો. અહીંયા પણ છે અને બીજી પણ તમને આગળ બતાવું. તો આ મંદિરે થોડાક બાજુ બાજુમાં આવશો એટલે અહીંયા બીજી પણ તમને જુઓ ઘણી બધી મોટી મોટી મૂર્તિઓ છે તે પણ જોવા મળી જશે. જોઈ શકો છો ભાઈઓ પણ છે અહીંયા ફોટાને પાડે છે. જય બાબારી, જય બાબારી. જોઈ લો તમે ખાલી કેટલી મોટી છે મૂર્તિઓ. તો અહીંયા આપણે મંદિરે દર્શન કરવા આવી ગયા હતા, અહીંયા નજીકથી નીકળ્યા હતા તો એવું થયું કે લાવો દર્શન કરતા જઈએ. તો આ બધું જોવા આવી ગયા છે. તો અહીંયા આપણે દર્શન એવું કરીને પછી સીધા નીકળીએ ચાલવા માટે. તો મિત્રો ચાલતા ચાલતા છે તમે પહોંચી ગયા છીએ પરા ગામની અંદર. અહીંયા તમે જોઈ શકો છો જે એક પાર્લર છે, પાન પાર્લર સ્ટોર, તો ત્યાંથી આ બધા અહીંયા આવી ગયા છે. તમે જોઈ શકો છો બધા માટે લઈ લીધા છે કોણ. જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબા રે.
આ તો હર હરમાં કોણનો જુગાડ થઈ ગયો હે. કોણ ખાવા હોય તો આવી જાઓ. તો મિત્રો ચાલતા ચાલતા છે તમે અહીંયા આગળ પહોંચી ગયા છીએ ને અત્યારે તમે જોઈ શકો છો આઠ ને ચુમ્માલીસ થઈ છે અને ચાલતા ચાલતા અમે અહીંયા પહોંચી ગયા છીએ ને અહીંયા તમે જોઈ શકો છો એક કેનલ આવે છે. આ કેનલ છે તે આખી ભરેલી છે ને મસ્ત પાણી જાય છે. તો બધા છે નાહવાનો વિચાર કર્યો છે, હવે શું કહે છે તમને ખબર પડી જશે. આગળ ગાડી પડી છે તો એ બધા આવી ગયા છે. તો આગળ જઈ તમને બતાવું બધા શું કહે છે, નાહવાનું છે કે નથી નાહવાનું. અહીંયા બધા તમે જોશો ગાડી આવી ગયા છે. જય બાબા રે.
જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબા રે, જય બાબા રે.
કેવું નાનું કેનલમાં ફાઇનલ
આજ તો નાવાનું હે કેનાલમાં. આ સાંચોરની કેનાલ આવી જઈ, એમાં આજ તો બધા નાશે આપણા બંદાઓ, મજા આવી જવાની હે આજ તો.
મજા આવી જવાની છે આજ તો. બધા જોઈશું એટલે કપડાને લઈને કેનાલે નાવા જવાનું તૈયાર પણ થવા ગયા છે. તો ચાલો પણ આપણે પણ હવે નાવા જઈએ. તો મિત્રો ફાઇનલી છે તમે નહીને કમ્પ્લીટ છે તે તૈયાર થઈ ગયા છે. તમે જોશો બધા નહીને પણ આવી ગયા છે, કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે. જય બાબારી. કમ્પ્લીટ જોજો, નહીં ધોઈને બધા તૈયાર થઈ ગયા છે ને અમુક બધા તૈયાર થઈ ગયા છે. તો બધા કમ્પ્લીટ નહીં ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે ચકાચક. તમે જોશો ચાલવા માટે બધા તૈયાર થઈ ગયા છે અને અમુક તો ચાલવા પણ માંડ્યા છે અને કપડાને એવું બધું અહીંયા સૂકવી દીધું છે. હવે આ ગાડીના ડ્રાઈવર બધું લઈને આવશે. જય બાબારી.
જય બાબા રે. કેટલા બધા લુગડા હું કહેવાય, બધા મારે લઈને જવાનું હે, અંબારીને લઈને આવીશ હો.
બધા અંભારીને લઈને આવજો હરખી. હા, તો બધા છે હવે કમ્પ્લીટ અહીંયા નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે બધા કમ્પ્લીટ થઈ ગયા એટલે પછી ચાલવાનું આપણે ચાલુ કરીએ. મિત્રો ચાલતા ચાલતા છે તમે પહોંચી ગયા છે આગળ અને અહીંયા આગળ એક છે મસ્ત કેમ્પ આવી ગયો છે. તો આ કેમ્પથી આપણે રોકાઈ ગયા છે ને અત્યારે સવારના વાગી રહ્યા છે દસ ને અઠ્યાવીસ. તો આપણે ચાલતા ચાલતા આવી ગયા છે. આ કેમ્પ તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે ચા નાસ્તો કરવા પહોંચી ગયા છીએ. તો મિત્રો ત્યાંથી છે તે અમે ચા નાસ્તો કરીને નીકળી ગયા છીએ ચાલવા માટે અને પાછળ બધા ચાલે આવે છે, તમે જોઈ શકો છો. તો અમે ચાલતા ચાલતા નીકળી ગયા છીએ ને આગળ અહીંયા તમે જોઈ શકો છો નદી પણ આવે છે. અને રાજસ્થાનની અંદર આવે છે તો એવું નહીં કે આપણે આ તકલીફ પડશે, પેલું ટાઈમ ટુ ટાઈમ બધું છે તે આપણને મળી રહેશે. ચા નાસ્તો, જમવાનું, નાહવાનું બધું છે રાજસ્થાનની અંદર મળી રહેશે. કંઈ એટલે કંઈ પણ તકલીફ નથી પડતી. ને પાછળ જુઓ બધા ચાલે આવે છે, એ પણ તમને બતાવી દઉં. જય બાબા રે. બધા જોઈ શકો છો ચાલે આવે છે. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે.
જય બાબા રે.
તો મિત્રો ચાલતા ચાલતા છે તમે પહોંચી ગયા છે કેમ્પની અંદર, રાજસ્થાનની અંદર. એ કેમ્પ તમે જોઈ શકો છો, નેજાધારી પગપાળા સેવા કેમ્પ રાજસ્થાન, બરોબર. તો કેમ્પની અંદર બેસી ગયા છીએ અને અત્યારે ગરમી બહુ વધારે લાગી છે, થોડી વાર અહીંયા બધા બેસવા આવી ગયા છે, એ પણ તમને બધા બતાવી દઉં. અહીંયા તમે જોઈ શકો છો કુલરે બધા બેસી ગયા છે, તો એ પણ તમને બતાવું. જોઈ શકો છો અહીંયા બધા બેઠા છે. જય બાબારી,
જય બાબા રે.
જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી. બીજા અહીંયા બેસી ગયા છે. જય બાબારી, જય બાબારી. ચમ ભાઈ લોબો લા થઈ ગયું? જય બાબારી, જય બાબારી, જય બાબારી. તો બધા છે થોડી વાર આપણે આરામ કરવા માટે બેસી ગયા છીએ. અહીં કુલર તમે જોજો, ગરમી બહુ વધારે લાગી હતી તો થોડી વાર આપણે અહીંયા બેસી લઈએ. તો મિત્રો ચાલતા ચાલતા છે તમે પહોંચી ગયા છે કેમ્પની અંદર, રાજસ્થાનની અંદર. એ કેમ્પ તમે જોઈ શકો છો, નેજાધારી પગપાળા સેવા કેમ્પ રાજસ્થાન, બરોબર. તો કેમ્પની અંદર બેસી ગયા છીએ અને અત્યારે ગરમી બહુ વધારે લાગી છે, થોડી વાર અહીંયા બધા બેસવા આવી ગયા છે, એ પણ તમને બધા બતાવી દઉં. અહીંયા તમે જોઈ શકો છો કુલરે બધા બેસી ગયા છે, તો એ પણ તમને બતાવું. જોઈ શકો છો અહીંયા બધા બેઠા છે. જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી. બીજા અહીંયા બેસી ગયા છે. જય બાબારી, જય બાબારી. ચમ ભાઈ લોબો લા થઈ ગયું? જય બાબારી, જય બાબારી, જય બાબારી. તો બધા છે થોડી વાર આપણે આરામ કરવા માટે બેસી ગયા છીએ. અહીં કુલર તમે જોજો, ગરમી બહુ વધારે લાગી હતી તો થોડી વાર આપણે અહીંયા બેસી લઈએ. તો મિત્રો એ જ કેમ્પની અંદર છે તે અમે અહીંયા જમવા માટે આવી ગયા છીએ. તમે જોશો પ્રસાદી લે ચાલુ જ હતું તો અહીંયા આવી ગયા છીએ. જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબારી,
તો એ જો જમવાનું ચાલુ જ હતું તો આપણે પ્રસાદી લેવા માટે આવી ગયા છીએ અને બધા અહીંયા તમે જોઈ શકો છો જમવા માટે પણ બેસી ગયા છે, એ પણ તમને બતાવી દઉં. જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબારી,
અને જમવા પણ તમે આઈટમો જોઈ શકો છો, બહુ મસ્ત જમવાનું બનાવેલું છે. તો ચાલો ફટાફટ આપણે જમી લઈએ, પછી આગળ જશું એ બધું તમને બતાવશું. તો મિત્રો હજુ ખાઈને અમે ચાલવાનું ચાલુ જ કર્યું છે અને હજુ તો થોડાક આગળ જ પકાય છે. ત્યાં તો તમે જોજો કેળું અને પડેકાને એવું બધું આવી ગયું, સાસ આવી ગઈ, તો હજુ તો ખાઈને આવ્યા છે ને આ તો બધું આવવા માંડ્યું. અને આબા તમે જોઈ શકો છો બધા આવી ગયા છે. જય બાબા રે. બધા ફૂલ ટેટા જેવા થઈ ગયા, તો બધું જોઈ શકો છો આપીને જાય છે. તો હવે ફરીથી આપણે ખાઈને ચાલવાનું ચાલુ કરી દીધું છે, તો હવે આગળ આપણે ચાલવાનું ચાલુ કરીએ. તો મિત્રો અમે ચાલતા ચાલતા છે તે આગળ આવતા હતા રસ્તામાંથી, અને અહીંયા જે કેમ્પ છે તે અહીંયા આવી ગયા હતા રસ્તામાં. અને આ ટ્રેક્ટરને તમે જોજો, એ જે પગપાળા સંઘ આવે છે તો બધા અહીંયા રોકાઈ ગયા છે. અને અહીંયા આપણને એક ભાઈ મળી ગયા છે, તમને બતાવી દઉં સૌથી પહેલાં. અહીંયા જોઈ શકજો જે સંઘ છે તો બધા અહીંયા જમવા માટે બેસી ગયા છે.
અને અહીંયા તમે જોઈ શકો છો આ ભાઈ મળી ગયા છે આપણને, કૃષ્ણા ઠાકોર.
જય બાબારી.
જય બાબા રે.
તમે મજામાં? સારું છે?
બસ મજા, બસ સારું સારું.
હડો જમવાડો તૈયાર છે.
ના બસ અમે જમીને આવ્યા, જમી લો.
એવું એમ? હડો જમવાનું તૈયાર છે ને?
હા બસ બસ જમીને જ આવ્યા. તો અહીંયા તમે જોઈ શકો છો આપણને રસ્તામાં મળી ગયા છે કૃષ્ણા ઠાકોર. તમે ઓળખો છો તો નથી ઓળખતા કોમેન્ટ કરી જણાવી દેજો. જય બાબા રે. બીજું કંઈ બોલો.
જય બાબા. બસ મજા મજા. જમવું જોઈએ છે મસ્ત. રણુજા છે, રડા છે.
હા
મારા ભુવાજી છે, મારા બે મસ્ત કાકા છે, એમને બોલાવો.
હા,
એટલે બોલશે, મસ્ત મસ્ત બોલશે.
બે ડોકરા.
તમે બોલાવરાવો. પેલા કમસી મોમો છે ને, અરે હાઈવાના ના છે, મસ્ત બોલાવરાવો.
જય બાબા રે કાકા.
મોમા કોક કહેજો, આપણે આપણા હગાવાળા છે.
બોલો બોલો.
કોક
જય બાબા રે.
લાઈક કરજો.
બોલો બોલો, ખાવાનું કેવું હોય એમ કહી દો.
જમવાનું મોમા કેવું હોય?
દબાઈ.
કોઈ કોઈ તકલીફ પડે? કોઈ કાસું આ છે તે છે એમ? હા, તાણે પછી કોણ બનાવે ને? રેડી રેડી. અમાર ભોજ બે શબ્દ કહે કો.
જય બાબારી, જય બાબા.
જય બાબા રે, જય બાબા રે.
બાપો ભલી કરે.
તમે જે ગમના
ભલે કરે બસ.
હે
તો અહીંયા તમે જોઈ શકો છો આપણને કૃષ્ણા ઠાકોર મળી ગયા છે. તો આપણને બે શબ્દ છે તે કૃષ્ણા ઠાકોર કહેશે.
બસ મજા મજા. વિડીયો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. મસ્ત ભાઈ Blog બનાવે છે તો સપોર્ટ કરજો. રેડી?
બસ તો કૃષ્ણાભાઈએ કહી દીધું છે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરીને થોડોક સપોર્ટ કરજો યાર.
જય માતાજી, જય બાબાજી,
જય બાબારી, જય બાબારી મિત્રો.
જય બાબાજી.
તો અત્યારે ચાલતા ચાલતા છે તમે આવતા હતા અને અત્યારે ગરમી એટલી વધારે પડી છે ને કે બધા ફેણ ફેણ થઈ ગયા. તો તમે જોઈ શકો છો ઇમરજન્સીમાં બધા જોઈ શકો છો અહીંયા લાંબા લહ જેવા થઈ ગયા. જય બાબારી.
જય બાબા રે.
કેવો તાપ લાગ્યો?
બરોબર નો.
બરાબર ન જોઈ લો, બધાને એવો જ ગરમી લાગી છે ને વાત જ ના પૂછો. ડફાડફ બધા ધડાધડ હુઈ ગયા થા ખાવા માટે.
મહેમાન જે વીઘા જમીન રોકીને હુઈ ગયા હે.
જો હા, જ્યાં જગ્યા મળી નહીં બધા હુઈ ગયા ધડાધડ. જય બાબારી, જય બાબારી.
જય બાબારી.
જય બાબા રે, જય બાબા રે.
બોલતો ખરો, બહુ થાક લાગે શું?
લ્યા થાક તો લાગે ના તો તાપ તો.
તાપ જબરો લાગ્યો હોય તો બધા તાપ બહુ લાગે છે ખતરનાક. તો ધડાધડ છે તો ઇમરજન્સીમાં આપણે અહીં બધું પાથરીને આરામ કરો. થોડીક વાર બેસી ગયા છીએ તો થોડોક આરામ કરી લઈએ. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. ફૂલ ગરમીમાં ફૂલ સેવા મારા ભાઈ. જય બાબા રે, જય બાબા રે. તો મિત્રો અત્યારે ચાલતા ચાલતા છે તે અમે પહોંચી ગયા છીએ લુણી નદીની અંદર અને અત્યારે બપોરના વાગી રહ્યા છે, તમે જોશો ત્રણ ને સોળ. અને ગરમી છે અત્યારે એવી પડે છે ને કે વાત જ ના પૂછો, જોરદાર ગરમી પડશે. તો પણ આવી ગરમીમાં હેડે જઈએ છીએ. તમે ઉપર જુઓ ખાલી ગરમી, રાજસ્થાનની અંદર એવી ગરમી છે ને કે તમે વિચાર્યું પણ નહીં હોય. અને અહીંયા હાથમાં જોઈ લો તમે, કંઈ કંઈ ને કંઈ કંઈક ને ખાવાનું છે તે હાથમાં આપીને જાય છે. રામાપીરની એટલી દયા છે કે કેમ્પમાં વાળા છે સેવા કરનારા આવતા જ રહે છે, કંઈક ને કંઈક હાથમાં આપી જાય છે. આટલી ગરમીમાં વધારે કોણ કોણ સેવા કરશે. અને પાછળ જોઈ લો બધા ચાલ્યા આવે છે. જય બાબા રે, જય બાબા રે.
જય બાબારી. આટલી ગરમી છે તો પણ રામાપીરની એટલી દયા છે ને કે બધા કંઈક ને કંઈક વસ્તુ આપતા જ જાય છે. અને અત્યારે લુણી નદીની અંદર ચાલી જઈએ છીએ. તમે આ રોડ પર જોઈ શકો છો. તમને એવું લાગતું હશે કે અહીંયા નદી જેવું તો કંઈ દેખાતું નથી, પણ અત્યારે તો અહીંયા હાઈવે થઈ ગયો છે એટલે તમને નહીં લાગે કે અહીંયા નદી જેવું છે, પણ આ બાવન થઈ ગયું છે એટલે તમને દેખાતું નથી, બરાબર. પણ આ કાયદેસર નદી છે, પણ આ તો પુલ બનાવી દીધું છે એટલે ખબર નથી પડતી. તો મિત્રો ચાલતા ચાલતા છે તમે પહોંચી ગયા છે લુણી નદીની અંદર. મેં તમને આગળ વિડીયોમાં કીધું છે એ રીતે આપણે લુણી નદીની અંદર પહોંચી ગયા છે. અને અત્યારે વાગી રહ્યા છે તમે જોશો ચાર ને ચૌદ. અને અત્યારે આપણે કમ્પ્લીટ જે લુણી નદીનો પુલ છે એની પર પહોંચી ગયા છે. આ પુલ તમે જોઈ શકો છો અને આ છે લુણી નદી, તમે જોઈ શકો છો. અહીંયા અહીંયાથી જો સામેથી સ્ટાર્ટ થાય છે ને આ બાદ તમે જોઈ શકો છો કેવડી મોટી છે. બાકી જે બધું દેખાય છે એ નદીનું છે. બાકી અત્યારે જે પાણી જાય છે એટલામાં આટલો આપણે એરિયા દેખાય છે. અને પાછળ તમે જોઈ શકો છો બધા આપણે ચાલે છે તો બધા સાથે આવી ગયા છે, એ પણ અહીંયા તમે જોઈ શકો છો. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. બધા છે ત્યાં ચાલતા ચાલતા જે લુણી નદીનો પુલ છે ત્યાં એક્ઝેક્ટ પહોંચી ગયા છે. અને રામાપીરની એટલી દયા છે કે આટલી ગરમી હતી તો પણ બધા છે તે ધડાધડ હેડી આવ્યા છે, કોઈને કંઈ પ્રોબ્લેમ નથી થઈ. આટલી ગરમીઓ પણ બધા ચાલે છે તો આટલી રામાપીરની છે તે દયા છે. અને તમે હજુ સુધી જો વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. મિત્રો ત્યાંથી અમે ચાલતા ચાલતા છે અત્યારે પહોંચી ગયા છીએ સિંગલપટ્ટી રોડ ઉપર. અને અત્યારે તમે જોઈ શકો છો પાછળ બધા આવી રહ્યા છે. અને અત્યારે સાંજના વાગી રહ્યા છે પાંચ ને વીસ. અને સિંગલપટ્ટી રોડ ઉપર છે આપણે શોર્ટકટ છે તો અહીંયા આપણે ચાલવાનું ચાલુ કરી દીધું છે. અને પાછળ પણ આવે છે બધા, તમે જોઈ શકો છો. જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી. તો આપણે જે સિંગલપટ્ટી રોડ છે એના પર ચાલવાનું ચાલુ કરી દીધું છે. આગળ જે કેમ્પે રોકાશું અથવા જે હશે બધું તમને બતાવીશ, તો બ્લોગની અંદર બન્યા રહેજો.
આપણે ફોન ના પડી જાય.
એટલે સોટ્યું હોય લે. હા, પેલો રે સોટી લાગે. એ અલગ અલગ રાખ, અલગ અલગ.
તો મિત્રો ફાઇનલી છે તમે ચાલતા ચાલતા છે તો હવે લુણી નદીની અંદર ચાલી છે ને હવે અહીંથી બહાર નીકળી ગયા છીએ. અને અત્યારે તમે જોઈ શકો છો અહીંયા વાતાવરણ સાંજ પડી ગઈ છે ને અત્યારે સાંજના વાગી રહ્યા છે, તમે જોશો સાત ને તેર. તો સાંજ પડી ગઈ છે ને અત્યારે ચાલતા ચાલતા છે તે આપણે અહીંયા પહોંચી ગયા છે લુણી નદીની બહાર. અને પાછળ પણ બધા ભાઈઓ છે તે ચાલતા આવે છે, તમે જોઈ શકો છો. જય બાબા રે, જય બાબા રે. બધા એક સાથે ચાલીને આવે છે, જોઈ શકો છો. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. તો બધા છે તે ચાલતા ચાલતા નીકળી ગયા છે.
તો મિત્રો ફાઇનલી છે તમે પહોંચી ગયા છીએ કેમ્પની અંદર અને અત્યારે છે તો થોડુંક અંધારું થઈ ગયું છે, તો પણ આપણે કેમ્પે આવી ગયા છીએ. અને આ કેમ્પ તમે સામે જોઈ શકો છો. અહીંયા આપણે જમી લીધું છે ને સુવાની પણ વ્યવસ્થા કરી દીધી છે. સામે અહીંયા તમે ખાટલાને એવું જોઈ શકો છો. અને અહીંયા આપણે રામાપીરનું મંદિર છે. તો આ કેમ્પ છે આપણે ત્યાં રહી ગયા છીએ. અને આ કેમ્પ છે તે સમો ગામની અંદર આવેલા છે. તો આજે આપણે નાઇટ છે તે સમો ગામની અંદર રોકાવાનું છે, બરોબર? તો અહીંયા રોકાવાનું છે. તો આજનો Blog આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ, કેમ કે જો સાંજે થોડુંક અંધારું થઈ જશે તો Blog બનાવવાનો થોડોક ટાઈમ નથી મળતો. તો આજનો Blog આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને Blog ગમે તો બ્લોગને લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને મિત્રો કોમેન્ટની અંદર જય બાબારી લખવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા Blog સાથે, ત્યાં સુધી જય બાબારી.